નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે ગુજરાતી વ્યાકરણના જે શબ્દ સમૂહ છે તેના વિશેની આપણે માહિતી મેળવશું, અથવા તો જે સુપર મોસ્ટ આઈએમપી જે બધા શબ્દ સમૂહ છે તે તમામ સ્પર્ધાત્મક એક્ઝામો માટે ઇમ્પોર્ટન્ટ છે, મહત્વના છે, તે તમામની આપણે આજે માહિતી મેળવવાના છીએ. તો આપણે શબ્દ સમૂહ જોશું. ચરણ રૂપી કમળ, કમળ જેવા ચરણ એટલે કે ચરણ કમળ. દેવ કે સંતના પગ ધોવામાં વપરાયેલ પાણી એ જ અમૃત એટલે કે ચરણામૃત. યજ્ઞના લાકડા એટલે કે સમિધ. કામકાજમાં જોડાઈ પાવરધા થવું એટલે કે પલોટાવું. હથિયારો રાખવાનું સ્થાન એટલે કે અસ્ત્રશાળા. પક્ષીઓના આભાસ થાય તેવું બનાવટી પક્ષી એટલે કે ભાસ પક્ષી. ધર્મમય જીવન જીવવા માટેનું સાધન એટલે કે ધર્મ સાધન. શક્તિ મુજબ એટલે યથાશક્તિ. રંગને લગતું કામ એટલે કે રંગા ટીકામ. જ્ઞાન અથવા સમજનો તણખો એટલે કે ચિનગારી. અગ્નિ સ્વરૂપ પરમાત્મા, અગ્નિ તે ચૈતન્યનો પ્રાણનો અગ્નિ એટલે મહાનલ. વૃદ્ધ છતાં મજબૂત બાંધાનું અથવા તો ખખડેલું એટલે કે ખખડ ધજ. નાની માટલી માટીનું પાત્ર એટલે કે હાડલી. પાણી ભરવાનું ચામડાનું સાધન એટલે કે મશક. શ્રેમ કુશળ રહો, દુઃખ ન થાવો એવો ઉદાર એટલે ખમ્મા. પવિત્ર જગ્યા કે વ્યક્તિની ચારે બાજુ ગોળ ગોળ ફરવું તે બરાબર પરિક્રમા અથવા તો પરિક્રમા. આંગળીના છેડાનો ભાગ એટલે કે તેરવું. ભૂતકાળના પ્રસંગો, અનુભવો, વિચારો વગેરે ચિત્તમાં સધરવાની શક્તિ એટલે કે સ્મૃતિ. દરવાજામાં પ્રવેશવા માટેનું ઓળખપત્ર એટલે કે ગેટ પાસ. લિફ્ટની જેમ વ્યક્તિઓને માળ ઉપર નીચે લઈ જતી સરકતી સીડી એટલે કે એસ્કેલેટર. આપણી પાસે કોઈ એવી જીવલેણ વસ્તુ છે કે નહીં તેની તપાસ કરવા માટેનું સાધન એટલે મેટલ ડિટેક્ટર. દોઢ પૈસાનો સિક્કો એટલે કે દોઢિયો અથવા તો દોઢિયું. આંગળી ઉપરની સાંધા આગળની રેખા એટલે કે વેઢો. ભયંકર આફતભરી ભવિષ્યવાણી એટલે કાળવાણી. પ્રજા પર પ્રેમ રાખનાર એટલે પ્રજાવત્સલ. અનાજ ભરવાનો ઓરડો એટલે કોઠારો.
ઓછું ભરાયેલું એટલે કે ઊણું. મોટો રૂવાબદાર વેપારી એટલે શાહ સોદાગર. આ સાર એટલે ઓણ. છેક છેડા સુધી એટલે ઠેઠ. દૂર કરવું તે એટલે નિવારણ. સારો સમય એટલે સુકાળ. સમાચાર વગેરેની જાહેરાત માટે એટલે ભીંતપત્ર. સર સામાન ખાસ તો અનાજ રાખવાની જગા એટલે કે વખાર. બીજ વાવવાનું સાધન એટલે વાવણીયો અથવા તો ઓરવીયો. અગરખું, બંડી વગેરે ભીડવાની દોરી એટલે કસ. ઓઢવાની જાડી ચાદર એટલે પછેડી. હાથીની માથા પર બે બાજુ ઉપસી આવેલો ભાગ એટલે કુંભા થડ. પોતાની માંગણી માટે, ટેક માટે કે મુશ્કેલીના સમયે પોતાનો જીવ કાઢી આપનાર જાતિ એટલે ત્રાગાળું વરણ. જેને કશું મેળવવાની ઈચ્છા ન હોય એવો એટલે કે નિસ્પૃહ. માંગવાની ઈચ્છા એટલે કે યાચના વૃત્તિ. નવા આવનારા એટલે કે આવંતુક. સંસ્કૃત ભાષાના વ્યાકરણનું એક પુસ્તક એટલે લઘુ કૌમુદી. બરાબર, સંસ્કૃત ભાષાના વ્યાકરણનું એક પુસ્તક એટલે કે લઘુ કૌમુદી. વિધવાના નામ આગળ માનાર્થ વપરાતું વિશેષણ ગંગા સ્વરૂપ. બરાબર, વિધવાના નામ આગળ માનાર્થ વપરાતું વિશેષણ ગંગા સ્વરૂપ. પ્રિય બોલનારી અને ધીમું ધીમું હસતી એટલે પ્રિય વચન મદસ્મિતવતી. પ્રિય બોલનારી અને ધીમું ધીમું હસતી એટલે પ્રિય વચન મદસ્મિત વ્રતી. ઘરમાં પ્રસરેલું એટલે ગૃહવ્યાપી. નવી નવી પરણેલી સ્ત્રી નવવધુ અથવા તો નવો ધા. અવગણીને દરકાર કર્યો વિના એટલે ઉવેખી. સામાન્ય માણસની બુદ્ધિથી ન સમજા તેવું, બરાબર, સામાન્ય માણસની બુદ્ધિથી ન સમજા તેવું એટલે અણગમ્ય. આમ કરવું છે તેવો દૃઢ નિર્ધાર એટલે કે સંકલ્પ. તાંબાનો એક સિક્કો, પૈસાનો ત્રીજો ભાગ એટલે કે પાય. નિયંત્રણ વિનાનું છૂટું મુકાયેલ એટલે રેઢિયાળ. મુખેથી વગાડવાનું વાજુ એટલે ચગ.
બંને બાજુ વગાડી શકાય એવું ઢોલક જેવું એક વાદ્ય એટલે કે મૃદંગ. લાલાશ પડતા પીળા રંગનું એટલે પીગળ. વિસ્મય ભર્યું દ્રશ્ય એટલે કોટુક. જેનો કોઈ આધાર ન હોય તેવો આધાર પરમેશ્વર એટલે કે અસર શરણ. કટાક્ષમાં બોલનારી એટલે કે વાંકા બોલી. સુગંધ ભર્યા લેપ એટલે કે શોધો. બીકથી ગભરાઈ જવું એટલે કે ચડવું. આકાશ જેવા ભૂરા રંગનું એટલે કે આસમાની. હોય તે કરતા વાત વધારીને રજૂ કરવી એટલે અતિશયોક્તિ. કશુંક છુપાવવા માટે ઓઢણ અથવા કશું છુપાવવા માટે ઓઢણ એટલે કે અચળો. સાવ જરૂરી હોય તેવું સાધન ન હોય તે એટલે કે અગવડ. સાવ જરૂરી હોય તેવું સાધન ન હોય તે એટલે અગવડ. મહેનત કરનાર એટલે પુરુષ સાથી. ગમતભર્યા મેળાવટો એટલે કે મિજલસ. આતુરતા સાથેની વારંવારની ઈચ્છા, વારંવારનું સ્મરણ એટલે કે જખના. આતુરતા સાથેની વારંવાર ઈચ્છા અથવા તો વારંવારનું સ્મરણ એટલે કે જખના. તોફાની ધોરને પગે ભેરવાતો ગાળો લાકડું એટલે કે ડહકલો. વિવાદના મુદ્દાની રજૂઆત એટલે કે દલીલ. તીર કે તેનું પાનું એક હથિયાર એટલે કે ભાલો દા. તાકીને એક જ સ્થાને જોઈ અને ચિત્ત એકાગ્ર કરવાની ક્રિયા એટલે કે હરાયો તાડક. ગાડાના બળદના દોરડાના માપના અંતરે એટલે ગાડાના બળદના દોરડાના માપાના અંતરે એટલે રાસવા. પહેરેલી સાડીનો લટકતો છેડો એટલે કે પાલવ. ગામની હદ એટલે કે સીમ. અગાઉથી નક્કી કરેલા કે થયેલા આગોતરા. હર્ષભેર આવકાર આપવો એટલે વધાવવું. કસબી કોર અથવા તો પાલવ વાળી એક જ જાતની સાડી એટલે સેલારી. તરત જન્મેલા બાળકને આપવામાં આવતું ગોળ, ઘી અને પાણીનું મિશ્રણ. તરત જન્મેલા બાળકને ગોળ, ઘી અને પાણીનું જે મિશ્રણ આપવામાં આવે છે તેને ગળથુથી. કાગડા જેવા જળ ઉઠી જાય તેવી ઊંઘ એટલે કે હાગા નીંદ.
જે તે સમયની મનની સ્થિતિ એટલે મિજાજ. શિર ઉપર શોભતું છોગું એટલે કે શિર છોગું. ધર્મ માટે ધર્મ દ્વારા લડાતું યુદ્ધ એટલે કે ધર્મયુદ્ધ. બગલમાં થતું ગુમડું એટલે કે કાખ બલાઈ. પાંદડામાંથી આવતો અવાજ એટલે મમર. ભાઈ માટેનો ભાવ અને લાગણી એટલે ભાતું ભાવ, ભાતું ભાવ. ધીમે ધીમે ચપી કરવી એટલે તળાસું. રણકાર ભર્યા અવાજ કરવો એટલે ખડકાવું. એક ગામ છોડી બીજે ગામ જવું એટલે ગામતરું. એક ગામ છોડી અને બીજા ગામે જવું એટલે ગામતરું. વિવાહ વિધિમાં વરકન્યા સાત પગલા સાથે ફરે તે વિધિ એટલે સપ્તપદી. આડું અવળું નહીં પણ સીધું અને અનુકૂળ એટલે કે પાધરું. એક જાતની જાડી પોચી પૂરી એટલે કે દહીં થરું. કંકુ રાખવાની પ્યાલી એટલે કે કકાવટી. રેખાઓ અથવા શબ્દોથી વર્ણવવું એટલે કે આલેખવું. બે બારણા વચ્ચેની ભોંયતળિયાની ઉપસ્થિતિ જગ્યા એટલે ઉંબરો. આયમન કરવા માટેની ચમચી એટલે કે આચમની. શોભા માટે વપરાતો પાન વગેરેનો હાર એટલે કે તોરણ. ધર્મવિધિમાં વપરાતી તાંબાની તાસક એટલે કે તરભાણું. એક સરખા રિવાજોમાં કેડીઓમાં એટલે કે ઘરે ડોમા. એક સરખા રિવાજોમાં કેડીઓમાં એટલે કે ઘરે ડોમા. સામા માણસનું મોં દેખી શકાય એવો સવારનો સમય એટલે કે મોસુજણું. સામે માણસનું મોં દેખી શકાય એવો સવારનો સમય એટલે મોસુજણું. ટોલ નાકા ઉપરનો અધિકારી એટલે કે નાકાદાર. ઉત્તર ભારતમાં પહાડી પ્રદેશમાં વેપારી માટે વપરાતો શબ્દ એટલે કે લાલો. કપડાના કકડા વગેરે ભરીને બનાવેલું હલકું પાતળું ઓઢાણ કે પાથરણું એટલે ગોડલી. કપડાના કકડા વગેરે ભરી અને બનાવેલું જે હલકું પાતળું ઓઢણ કે પાથરણું જે બનાવીએ તેને ગોદડી.
ઠંડીથી અકળાઈ જવું એટલે કે ઠૂઠવાવું. સામું આવવું, વાજતે ગાજતે વરરાજા જાનને સામે લેવા જવું એટલે કે સામૈયું. કુમારિકાને માથે બેડું કે કણજ મૂકી વરને વધાવવાનો એક રિવાજ. કુમારિકાના માથે બેડું ને કળજ મૂકી વરને વધાવવાનો એક રિવાજ એટલે વર બેડિયું. માંડવે જઈને વરરાજાને તોરણે સ્પર્શ કરવાની વિધિ એટલે તોરણ છબવું. પેટનો વાયુ મોંમાંથી નીકળતા થતો ડડકાર એટલે કે ઓડકાર. પથારીનો સામાન એટલે કે પાગરણ. કન્યા પક્ષના માણસો એટલે કે માંડવિયાઓ. રસોઈ પીરસનાર માણસો એટલે પીરસણીયાઓ. જે રસોઈ પીરસતા હોય તે બધા માણસોને પીરસિયાઓ કહીએ આપણે, જે પીરસણીયાઓ. પરણવા જતા વરને સવારી એટલે વરઘોડો. વરની સાથે આવેલો સાથી અણવર. બલા દૂર કરવા પાત્રમાં મીઠાના ગાગડા નાખી તે માથા પર ફેરવવું એટલે કે લૂણ ઉતારવી. વરકન્યાના હસ્તમેળાપની વિધિ અથવા તો પાણી ગ્રહ એટલે કે હથે વાળો. કન્યાને વિધિવ્રત પરણાવવી તે તે વખતે કન્યાને અપાતી પહેરામણી એટલે કન્યાદાન. વરકન્યા પરણવા બેસે તે મંડપ એટલે કે મહાગૃહ. વર પક્ષ તરફથી કન્યા પક્ષની સ્ત્રીઓને આપવામાં આવતો લાગો એટલે કે બીડું. કશું ખાધા વિનાનો નકોરડો. ઉપવાસમાં ખવાતા ફળો અને અન્ય વાનગીઓ એટલે કે ફરાળ. વેતન લીધા વગર કામ કરનારું માનદ એટલે કે માનાહ. આખામાં પા ઓછું એટલે પોણું. અડધું ઊભું નિરાત વગર બેઠેલું એટલે કે ઉભડકું. એક થર વાળા એટલે કે એક થરું. ઉપરનું છાપરું એટલે કે ખપેડો. ઉપરનું છાપરું એટલે કે ખપેડો. મનનો તરંગ એટલે ટૂંકો. ભારે શ્વાસનું ડચકું એટલે કે હેટકી. જીભને લબુક લબુક બહાર કાઢવી તે એટલે કે લબરકી. ગાડામાં પાથરવાની મોત એટલે કે ભૂંગણ. પથારી કે ખાટલાનો પગ તરફનો ભાગ એટલે પાગત.
ઝાડનું જૂનું થળિયું અથવા તો મોટું લાકડું એટલે કે ખોડિયું. રૂવાટીવાળા ચામડામાંથી બનાવેલી ટોપી એટલે કે ફરની ટોપી. પાસે રહેનારું અંતેવાસી. ખાનગી મસલત એટલે કે મંત્રણા. મોટા ખંડનો નાનો કે પેટાખંડ પ્રદેશ એટલે કે ઉપખંડ. અનાસક્ત લેપાયા વગરનું એટલે લીલપ. અજલેખ આદર્શ સૂચક વાક્ય એટલે મુદ્રા લેખ. ગાયરૂપી ધણ અથવા ગાયોનું ધણ એટલે ગોધન. કાને પહેરવાનું ઘરેણું એટલે કે કુંડળ. પીળું રેશમી વસ્ત્ર એટલે પીતાંબર. ઓઢવાની જાડી ચાદર એટલે કે પછેડી અથવા તો કે ભારો કે ભરવાની જે જાડી ચાદર યુઝ કરીએ છીએ જેને આપણે પછેડી કહીએ તે. પીધેલી બીડીનો વધેલો પાછળનો ભાગ જેને બીડીનું હુંડ કહેવામાં આવે છે. મારવું તે ત્રાડન. મારવું તે એટલે કે તાડન. સહી ન શકાય તેવું અસહા, બરાબર, સહી ન શકાય તેવું એટલે કે અસહા અથવા તો અસહી. યાચના કરવી, માંગવું એટલે કે જાચવું. ગોર મહારાજના પત્ની એટલે કે ગોરાણી. મોટું જૂનું લાકડું. ઝાડનું થળિયું એટલે કે ખોડ. સાબેલા જેવી ધાર અને ધોધમાર વરસાદ એટલે મુસળધાર. સોપણી ભાળ રાખવા, સોપણી કરવી, ભલામણ કરવી એટલે કે ભાળવણી. કૂતરા, ગાય, ભેંસ ઇત્યાદિ પશુઓના કાન વગેરે અંગો પર બાજતો જીવ એટલે કે ગીંગોટો. કૂતરા છે, ગાય છે, ભેંસ છે, બરાબર, જે બધા પશુઓ છે તેના કાનને જે અંગો ઉપર છે, બરાબર, બાજતો જે જીવ છે તેને આપણે ગીંગોટો કહીએ છીએ. દરવાજા પાસેની જગ્યા એટલે કે દોઢી. નદીના પ્રવાહથી બનેલો ઊંડો પહોળો અને ખાડો કે બખોલ એટલે કે કોતર. પરિણીતિ વખતે કન્યાને પહેરવાનું વસ્ત્ર, બરાબર, પરિણીતિ વખતે જે કન્યા વસ્ત્ર પહેરે છે તે તેને આપણે પાનેતર કહીએ. ઘરની માયા, ઘરની લાગણી, ગૃહમાયા. વાદળની ગર્જના એટલે કે ઘન ગર્જના. હૃદયના તાતણે એટલે કે ઉર્તતે, બરાબર, હૃદયના તાતણે એટલે કે ઉર્તતે.
અશક્ત કે ઘરડા ઢોરોને રાખવાનું ધર્માદા સ્થાન એટલે કે પાંજરા પોળ. મસ્તક પર થતી જલધારા એટલે અભિષેક. ખેતર કે ગામની હદ તે ભાગની જમીન એટલે કે જેને સીમ કહીએ છીએ આપણે. બધાય શબ્દ સમૂહ છે, બરાબર. તમામ જે શબ્દ સમૂહ આપણે જોઈએ છીએ એ શબ્દ સમૂહ માટે એક શબ્દ તે તમામ, બરાબર, બધી એક્ઝામો માટે છે, બરાબર. સુપર આઈએમપી જે બધા શબ્દ સમૂહ છે તેની જ આપણે માહિતી અત્યારે હાલ મેળવીએ છીએ, બરાબર. જે લોકો ગવર્મેન્ટ એક્ઝામ છે તેની સ્પર્ધાત્મક પરીક્ષાની જે લોકો તૈયારી કરે છે, તમારા મિત્રો છે વગેરે છે, તેને આપણે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેની લિંક શેર કરજો અને વધારે ને વધારે લોકો છે તેને આપણે નિવા મેડિકલ પરિવાર સાથે જોડજો, જેથી તમારો પણ સહયોગ છે, બરાબર, નિવા મેડિકલ ટીમ છે તેને મળી રહે. આંગળીઓથી લીપણમાં કરાતી ભાત એટલે કે આંગણા. બાર શાખના ઉપલા લાકડા આગળ રહેતો છેડો એટલે કે ટોડલો. બાર શાખના ઉપલા લાકડા આગળનો રહેતો છેડો એટલે કે ટોડલો. શણગાર વિનાનું શોભા રહિત એટલે કે અડવું. ધરાય નહીં તેવું વધારે પડતું ખાનારું એટલે અકરાતિયું. મુશ્કેલીથી લૂંટે ફાટે કે ચવાય તેવું એટલે ચવટ. મુશ્કેલીથી લૂંટે અથવા તો ફાટે કે ચવાય તેવું એટલે ચવટ. જીવનના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર મરજી વિયા. પાર વિનાનું એટલે અથાગ. આંસુ ભરેલી આંખો એટલે કે સજલ નેત્ર. અતિ ઊંડું એટલે અગાધ. ખૂટે નહીં એવું એટલે અખૂટ. કુળનો ઉદ્ધાર કરનાર એટલે કે ફૂલોદ્ધારક. હંમેશા યાદ રહે તેવું એટલે કે ચિરસ્મરણીય. પ્રત્યક્ષ પદાર્થ દ્વારા બોધ એટલે પદાર્થ પાઠ. રસ્તામાં મુસાફરને પાણી પાવાની જગ્યા એટલે કે પરબ. બે ઘરની પાછળના ભાગે છોડેલી જગ્યા એટલે નવેરી. બેભાન થઈ જવું એટલે કે જોબો. બેભાન થઈ જવું એટલે કે જોબો.
રસોઈ તૈયાર કરવા માટે મૂકેલી ગરમ પાણી એટલે કે આંધણ. ચોક્કસ ધૈર્યને વરેલો એટલે પ્રતિબંધ. ચોક્કસ ધૈર્યને વરેલો એટલે પ્રતિબંધ. શેઠ મહાજનના આગેવાન એટલે શ્રેષ્ઠી. વહાણના સઢનો થાંભલો કુવા થંભ. પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાનો બાંધેલો કાપડ એટલે કે સઢ. પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાને બાંધેલો કાપડ એટલે કે સઢ. મિત્રો, જે તમામ શબ્દ સમૂહ જે આપણે આ સેશનમાં જોયા તે તમામ જે ગવર્મેન્ટ એક્ઝામ છે, તમામ સ્પર્ધાત્મક એક્ઝામો છે, તમામ માટે મહત્વના છે. સુપર મોસ્ટ આઈએમપી છે તમામ શબ્દ સમૂહ. જે તમામ ગવર્મેન્ટ એક્ઝામો છે જેની તે તૈયારી કરે છે તે વિદ્યાર્થીઓને, જે લોકો બરાબર ગુજરાતી વ્યાકરણ છે તેની માહિતી મેળવવા માંગતા હોય અથવા તો ગુજરાતી વ્યાકરણ છે તેના રૂઢિપ્રયોગો બધા શીખવા માંગતા હોય તે તમામ વિદ્યાર્થીઓ માટે બરાબર શબ્દ સમૂહ છે તે આ મહત્વના છે. સુપર મોસ્ટ આઈએમપી બધા શબ્દ સમૂહ છે. વધારે લોકો છે તેને આપણા નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેની સાથે જોડો, જેથી તમારો પણ સાથ અને સહકાર નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને મળતો રહે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.